જે બાળકો ટામેટાં નથી ખાતા તેની માટે આજની રેસિપી છે. બાળકોને સલાડમાં ટામેટાં આપીએ છીએ તો ટામેટાં નથી ખાતા, તો આજે આપણે ટામેટાનો નવી રીતનો પુલાવ બનાવીશું અને આ પુલાવ જોઈને તમારા બાળકોને લાગશે જ નહીં કે ટામેટામાંથી પુલાવ બનાવ્યો છે. પુલાવ બનાવવા માટે બે કપ બાસમતી ચોખા લેવાના છે. બાસમતી ચોખાનો દાણો મોટો હોય છે એટલે પુલાવ એકદમ છૂટો અને ખીલેલો બને છે. હવે બાસમતી ચોખાને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. હવે આજે આપણે નવી રીતનો ટામેટાનો પુલાવ બનાવીએ છીએ, એટલે મેં ત્રણ ટામેટાં લીધા છે. તમારે ચાર ટામેટાં લેવા હોય તો પણ લઈ શકો છો અને બે ટામેટાની પ્યુરી બનાવવી હોય તો પણ બનાવી શકો છો. હવે ત્રણ ટામેટાં ધોઈ લેવાના છે અને ટામેટાને ઝીણા સમારી લેવાના છે. અને ટામેટાની સાથે આજે આપણે બીટ લેવાનું છે. બીટ ઉમેરવાથી ટામેટાની પ્યુરીનો કલર બહુ સરસ આવે છે અને નેચરલ કલર આવે છે. એ ત્રણ ટામેટાં લીધા છે તો ત્રણેય ટામેટાને સમારી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા મેં ત્રણેય ટામેટાં સમારી લીધા છે અને અડધો બીટનો ટુકડો લીધો છે, તેને પણ ઝીણો સમારી લેવાનો છે. તમારે ક્રશ કરીને બીટ ઉમેરવું હોય તો પણ ઉમેરી શકો છો, પણ બીટને એકદમ ઝીણું સમારી લેવાનું છે. હવે મિક્સર જાર લેવાનું છે અને જારમાં ટામેટાં અને બીટ લઈ લેવાનો છે અને એકદમ ફાઇન ક્રશ કરવાનું છે. અને ટામેટાને ક્રશ કરતા હોય ને ત્યાં પાણી નથી ઉમેરવાનું, એકલું ટામેટાની જ પ્યુરી બનાવવાની છે. બીટ ઉમેરીએ છીએ એટલે નેચરલ કલર આવ્યો છે અને આ જ પ્યુરીમાંથી આજે આપણે પુલાવ બનાવીશું. તો ટામેટાની પ્યુરી બનાવી છે તેને બાસમતી ચોખામાં લઈ લેવાની છે અને સાઈતે મિક્સ કરી લઈશું. અને તમને કલર ઉપરથી જ લાગે છે ને કે આજનો પુલાવ એકદમ ટેસ્ટી અને ચટપટો બનવાનો છે. અને આ કલર છે ને તે એકદમ નેચરલ આવ્યો છે. આપણે કોઈ પણ માર્કેટનો કલર નથી ઉમેર્યો કે કોઈ એસેન્સ નથી ઉમેર્યું. હવે મિક્સર જારમાં પાણી લેવાનું છે અને ત્રણ કપ પાણી લેવાનું છે. આજે આપણે બે કપ બાસમતી ચોખા લીધા છે એટલે ચાર કપ પાણી લેવાનું છે. એટલે આપણે શું કરીશું કે મિક્સર જારમાં પાણી લેવાનું છે, એટલે મિક્સર જારમાં આપણે પ્યુરી બનાવી હતી એટલે તે જ પાણી પેનમાં લેવાનું છે, પણ ચાર કપ પાણી લેવાનું છે. કેમ કે બે કપ બાસમતી ચોખા લીધા છે એટલે ચાર કપ પાણી લેવાનું છે. પાણી ઉમેરી સાઈડથી મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો કે રાઈસનો કલર પણ બહુ સરસ આવ્યો છે, જાણે આપણે ફૂડ કલર ઉમેર્યો હોય ને તેવું લાગે છે. બાસમતી ચોખાને ધીમા તાપે ચડવા મૂકી દેવાના છે. તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે અને બે ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરીએ છીએ ને તો રાઈસ એકદમ છૂટા બને છે અને ખીલેલા બને છે. હવે રાઈસને ચારથી પાંચ મિનિટ ધીમા તાપે કૂક કરવા દઈશું. અહીંયા ત્રણ મિનિટ થઈ ગઈ છે. આપણે ચેક કરી લઈશું કે બાસમતી ચોખા ચડી ગયા છે કે નહીં. ચોખા નથી ચડ્યા તો ઢાંકણ ઢાંકી અને બીજી ચાર મિનિટ કૂક થવા દઈશું. એટલે સાતથી આઠ મિનિટમાં બાસમતી ચોખા બનીને તૈયાર થઈ જાય છે. આજે હું બાસમતી ચોખા પેનમાં બાફું છું, પણ તમારે કુકરમાં બોઇલ કરવા હોય તો પણ કરી શકો છો. બે વિસલમાં બાસમતી ચોખા બનીને તૈયાર થઈ જાય છે. અહીંયા આઠ મિનિટમાં બાસમતી ભાત બનીને તૈયાર થઈ ગયો છે અને બાસમતી રાઈસનો કલર પણ સરસ આવ્યો છે. તો ગેસ બંધ કરી લઈશું અને રાઈસને પ્લેટમાં લઈ લેવાના છે, કેમ કે રાઈસ ઠંડા થશે ને એટલે એકદમ છૂટા બનશે અને ખીલેલા બનશે.
એટલે રાઈસને પ્લેટમાં લઈ લેવાના છે અને પંખા નીચે મૂકી દેવાના છે. અને આ જ રાઈસના આજે આપણે ટેસ્ટી અને ચટપટો પુલાવ બનાવીશું. અને આ રાઈસ એકલા બાળકોને આપવા હોય ને તો પણ તમે સર્વ કરી શકો છો. આ રાઈસમાં થોડું ઘી ઉમેરવાનું છે, એકલો રાઈસ પણ બાળકોને આપી શકો છો. પણ આજે આપણે નવી જ રીતનો પુલાવ બનાવીએ છીએ એટલે પુલાવને ટેસ્ટી બનાવીશું. તો પુલાવ બનાવવા માટે પેનમાં બે ચમચી ઘી લેવાનું છે. ઘીમાં પુલાવ બનાવીએ છીએ ને તો પુલાવ ટેસ્ટી લાગે છે. અને એક ચમચી તેલ ઉમેરવાનું છે. તેલ ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. ખડા મસાલામાં તમાલપત્ર અને ચકરી ફૂલ ઉમેરવાનું છે. તજ અને મરી ઉમેરવાના છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરવાની છે અને સાતળવાની છે. અહીંયા મેં ચાર મીડિયમ સાઇઝની ડુંગળીની સ્લાઇસ લીધી છે, તે ઉમેરી અને સાતળવાની છે. ડુંગળી સોફ્ટ થઈ જાય પછી સિંગદાણા ઉમેરવાના છે. તમારે ડ્રાયફ્રૂટ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો અને બીજા કોઈ વેજીટેબલ ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. એ ડુંગળી સરસ એવી સંતરાઈ ગઈ છે તો અડધી ચમચી હળદર પાવડર ઉમેરવાનું છે, લાલ મરચું અને ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. મીઠું વધારે નથી ઉમેરવાનું, કેમ કે આપણે રાઈસ બોઇલ કરતા હતા ત્યારે મીઠું ઉમેર્યું છે. અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે. હવે પુલાવને વધારે ટેસ્ટી બનાવવા માટે પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. હા ફ્રેન્ડ્સ, પાઉંભાજી મસાલો ઉમેરીએ છીએ ને તો પુલાવ એકદમ ટેસ્ટી અને ચટપટો બને છે. પણ જો તમારે પાઉંભાજી મસાલો ના ઉમેરવો હોય તો સાંભાર મસાલો ઉમેરી અને પુલાવ બનાવવો હોય ને તો પણ પુલાવ ટેસ્ટી અને ચટપટો બને છે. હવે આપણે રાઈસ બોઇલ કર્યા છે તે રાઈસ પેનમાં ઉમેરવાના છે અને હલકા હાથે મિક્સ કરવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ ચટપટો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. ઉપરથી લીંબુનો રસ ઉમેરવાનો છે અને સાઈડે મિક્સ કરી લઈશું. તમને કલર જોઈને લાગે છે કે ટામેટામાંથી પુલાવ બનાવ્યો છે અને આજે આપણે નવી રીતનો પુલાવ બનાવ્યો છે. ઘરમાં નાના બાળકો હોય ને તો બાળકો ટામેટાં નથી ખાતા અને આપણે સલાડમાં ટામેટાં આપીએ છીએ ને તો પણ બાળકો ટામેટાં રહેવા દે છે. તો તમે પણ આ રીતે ટામેટામાંથી નવી રીતનો પુલાવ બનાવી શકો છો. એકદમ ટેસ્ટી અને ચટપટો બને છે. તો ફ્રેન્ડ, સાંજે જમવામાં એકદમ ટેસ્ટી અને ચટપટો ટામેટાનો નવી જ રીતનો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે. તો પુલાવને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો આજે આપણે બાળકો માટે ટામેટાનો પુલાવ બનાવ્યો છે. તો આજની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી એક આસાન અને હેલ્ધી રેસીપી સાથે.